બુટલેગર ગુજરાતમાં દારૂ નાખવા માટે અવનવા પ્રયત્ન કરતા હોય છે. ક્યારેક સફળ તો થાય છે, પરંતુ ક્યારેક નિષ્ફળ પણ થાય છે. ગીર સોમનાથમાં પણ દારૂનો જથ્થો આવે તે પહેલાં પોલીસને જાણકારી મળે છે કે મધદરિયામાં એક બોટ છે તે શંકાસ્પદ છે અને જ્યારે બોટમાં ચેકિંગ કરવા માટે મધદરિયે પોલીસ પહોંચે છે ત્યારે તેમાંથી દારૂનો મોટો જથ્થો મળી આવે છે. મહારાષ્ટ્રથી આવેલી આ બોટ ગીર સોમનાથ કેવી રીતે પહોંચે છે અને ગીર સોમનાથમાં બોટ આવતા જ કેવી રીતે પોલીસ મધદરિયે ઓપરેશન પાર પાડે છે તેની વિગતે વાત કરીએ આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. ગુજરાતમાં દારૂ પકડવો એક સામાન્ય બાબત થઈ ગઈ છે. રોજબરોજ ગુજરાતમાંથી દારૂ પકડાતો રહે છે. બુટલેગરો પોલીસથી બચવા અવનવા પ્રયત્ન પણ કરતા હોય છે. વાહનોમાં ચોરખાનું બનાવીને કે પછી ગેસના ટેન્કરોમાં ગુજરાતમાં દારૂ ઠાલવવાના પ્રયત્ન થતા હોય છે. પણ હવે રોડ પર ઊભેલી ગુજરાત પોલીસથી બચવા માટે બુટલેગરો ચાલાકી વાપરી રહ્યા છે અને મહારાષ્ટ્રથી બોટમાં ગુજરાતમાં છેવાડાના ગામ સુધી એટલે ગીર સોમનાથ સુધી દારૂ મોકલવામાં આવી રહ્યો છે. જોકે ગીર સોમનાથ પોલીસના નવા બંદર પોલીસ પણ દરિયામાં નજર રાખીને બેઠી હતી અને એક બોટ શંકાસ્પદ હોવાની જાણકારી મળે છે. નવા બંદર marine police સ્ટેશનના ઇન્ચાર્જ પોલીસ સબ ઇન્સ્પેક્ટરને માહિતી મળે છે કે આ બોટ એક શંકાસ્પદ છે, તેમાં લાખો રૂપિયાનો દારૂ ભરેલો છે અને આ બોટ મહારાષ્ટ્ર પાસિંગની છે. જેથી સ્થાનિક પોલીસ છે તે સ્થાનિક માછીમારોની મદદ લે છે અને બેસલા ટાપુ નજીક દારૂ ભરેલી બોટને ઘેરી લેવામાં આવે છે અને બોટમાં તપાસ કરતા તેમાંથી મોટી સંખ્યામાં દારૂ પણ મળી આવે છે. દરિયામાં પાણીની ઓટ હોવાના કારણે મુખ્ય ટ્રોલર ફિશિંગ બોટને કાંઠા સુધી લાવવામાં મુશ્કેલી પડતા પોલીસે અન્ય બે નાની બોટની મદદથી તે દારૂનો જથ્થો છે તે દરિયા કિનારા સુધી લાવે છે અને ત્યારબાદ સવારે ચારસો ને પંદર પેટી પોલીસ સ્ટેશને લઈ જવામાં આવે છે. આમ મધદરિયે ગીર સોમનાથ પોલીસ ઓપરેશન પાર પાડે છે અને જે શંકાસ્પદ બોટ હોય છે તેમાંથી લાખો રૂપિયાનો દારૂનો જથ્થો ઝડપી પાડે છે. દારૂનો જથ્થો ઝડપી પાડવા માટે પોલીસે મધદરિયે જે ઓપરેશન કર્યું તેને લઈને વિશેષ અહેવાલ આપતા અમારા સંવાદદાતા ધર્મેશ જેઠવા શું કહી રહ્યા છે તેમને સાંભળીએ.
હાલ દિવાળીની સિઝન નજીક આવી રહી છે અને બુટલેગરો જે છે તે દારૂ ઘુસાડવા માટે અવનવા કિમિયાઓ કરતા હોય છે. ત્યારે નવા બંદરના દરિયાઈ વિસ્તારમાં એક બોટ વિદેશી દારૂ ભરીને મહારાષ્ટ્ર તરફથી આવી રહી હોય, જે બાબતની જાણ નવા બંદર મરીન પોલીસને થતા નવા બંદર marine police દ્વારા પેટ્રોલિંગ હાથ ધરવામાં આવ્યું હતું અને જે શંકાસ્પદ એક બોટ પોલીસને જણાઈ આવતા તેમાં તપાસ કરતા વિદેશી દારૂનો જથ્થો મોટી માત્રામાં મળી આવ્યો હતો. આ વિદેશી દારૂ અંદાજિત ચોવીસ લાખની કિંમતનો છે, એક દસ લાખની બોટ છે, તેમજ અડતાલીસ હજારની કિંમતના મોબાઈલો મળી આવ્યા છે. આ બુટલેગરો ને નવા બંદર marine police દ્વારા ઝડપી પાડી આ દારૂનો જથ્થો કોનો હતો અને કોને સપ્લાય કરવામાં આવ્યો આવવાનો હતો એ બાબતે હાલ તપાસ ધરી છે. હું આપને દ્રશ્યો બતાવવા માંગીશ જે બોટના કે આ બોટ છે જે આ બોટની અંદર વિદેશી દારૂનો જથ્થો ભરેલો હતો. આ જે ખાના છે આ નીચેના ભાગે દારૂનો જથ્થો ભરેલો હતો અને આ બોટ ચીક ચીકાર દારૂના જથ્થાથી જ ભરેલી હતી. નવા બંદર marine police દ્વારા નવ બુટલેગરો અને એક સગીર વયનો બાળક મળી કુલ દસ લોકોને ઝડપી પાડવામાં આવ્યા છે. આ બોટ જે છે એ આની અંદર નીચેના ભાગે દારૂનો જથ્થો ભરેલો હતો, તેમજ ઉપરના ભાગે પણ દારૂનો જથ્થો ભરેલો હતો. તેમજ હું આ કેબિન આપને બતાવીશ. એ આ કેબિન છે એમાં જે દારૂનો જે સપ્લાયરો જે છે બુટલેગરો તે આમાં રહેતા હતા અને દરિયાની અંદરથી પોલીસે આ લોકોને ઝડપી પાડ્યા છે. આ બાબતે ઇન્ચાર્જ પીઆઈ મહેન્દ્રસિંહ રાણા શું કહી રહ્યા છે તેને પણ સાંભળીએ.
ગઈકાલે અમારી હું નવા બંદર પોલીસ સ્ટેશનનો મારા પાસે ચાર્જ છે, હું ઉના પીઆઈ તરીકે છું, વધારાનો ઉના નવા બંદરનો ચાર્જ છે. એ નવા બંદરની પોલીસ સ્ટેશનથી પેટ્રોલિંગમાં અમે હતા સીમર બાજુ, ત્યાં અમારા ડી સ્ટાફના માણસોને બાતમી મળેલી કે ભાઈ દરિયામાં દારૂની બોટ છે, એ બાતમી છે પ્રાથમિક લેવલની, ખરેખર બાતમી છે તો પણ ડી સ્ટાફ અને બીજા માણસોથી અમે ખરાઈ કરાવી, ખરેખર શું છે હકીકત, વોચ રાખો ને જાણો. પછી અમને પરફેક્ટ બાતમી મળી કે ભાઈ દરિયાની અંદર ઇંગ્લિશ દારૂ બોટમાં આવેલો છે. જે અનુસંધાનમાં અમારે ડી સ્ટાફના માણસો પોલીસની ટીમો બનાવી, જુદી જુદી ટીમો બનાવી, ખાનગી ખાનગી બોટવાળાનો સંપર્ક કર્યો અને આ અમારા સ્ટાફના ડી સ્ટાફના માણસો તથા ઓપી ઓપી બીટના માણસો, હેડ કોન્સ્ટેબલ પાંચાભાઈ, પ્રદ્યુમનસિંહ, જીતેશભાઈ તથા મનુભાઈ વગેરે વગેરે સ્ટાફના ખાનગી વાહન ખાનગી માણસોનો પણ સંપર્ક કરવો પડ્યો આમાં, કારણ કે અમારે દરિયાની અંદર જવાનું હતું. એટલે અમને અમારા બોટ ખાનગી બોટનો સંપર્ક કરી ખાનગી બોટવાળાને સાથે લઈ અને પ્રાથમિક પંચનામું કરી પંચો સાથે સદરુ જગ્યાએ અમે તપાસ કરતા કે ભાઈ અમને આ એક બોટ અજાણી બોટ મળી, બોટનો અમે રાઉન્ડ અપ કરી, રાઉન્ડ અપ કરીને અને બોટને સર્ચિંગ કરતા ખરેખર એની અંદર ઇંગ્લિશ દારૂ હોય, જેથી અમે અંદર ખલાસી અને માણસો હોય જેથી એને રાઉન્ડ અપ કરી અને દરિયા કિનારે અમે લઈ આવ્યા. લઈ આવ્યા અને તપાસ કરતા એની અંદર અમને નવ નવ માણસો હતા અને એક સંઘર્ષમાં આવેલું બાળક હતું, દસ જણા હતા. અને એની પૂછપરછમાં એ દારૂ વિશાલ ડોડિયા ઉમરગામનો છે, એને ભરાયો છે. એની પૂછપરછમાં જે મેઇન જે અમને કંડેલ છે વિશાલ મહેશ પટેલ, એને અમને પૂછપરછમાં કીધું. અને આ આ બોટની અંદર ટોટલ દારૂ દારૂની દારૂ અમારી સાથે જે મળેલો છે એનો ટોટલ દારૂની કિંમત મુદ્દામાલ સહિતનો પાંત્રીસ લાખ સત્તાવન હજાર ને બાણું નો દારૂ થાય છે. એમાં ઇંગ્લિશ દારૂની કિંમત છે પચીસ લાખ નવ હજાર બાણું. ટોટલ જુદી જુદી પેટીઓ છે, પાંચ ચારસો સત્તર પેટીઓ થાય છે જુદી જુદી દારૂની, અને એના આઠ મોબાઈલ છે. અને આ બોટ પણ અમે કબજે કરી છે અને પોસ્ટે લાવી મુદ્દામાલ અને કાયદેસરની કાર્યવાહી કરી.
સર, દારૂ ક્યાંથી લાવવામાં આવ્યો હતો અને કોને આપવાનો હતો એ
જે જે દારૂ છે ને, અમને જે પૂછપરછ કરી મેઇન આ એક્યુઝ જે છે વિશાલ મહેશ પટેલ, એની પૂછપરછમાં એવું જણાવ્યું અમને કે વિશાલ ઢોડિયા ઢોડિયા ઉમરગામનો છે, એને દારૂ ભરાયો છે. અહીંયા રોનક ટંડેલ વલસાડનો છે, એને બે ભેગા થઈને મોબાઈલ નંબર પણ અમારી પાસે આવ્યા છે, એને અહીંયા ભરાયો છે. અને અહીંયા જે દરિયા કિનારે સામો માણસ કોન્ટેક્ટ કરે એટલે એને દારૂ અહીંયા ઉતારવાનો હતો, કોઈએ કોન્ટેક્ટ કરેલો નહોતો એટલે દારૂ ઉતરો નહોતો.
તેમાં અઢળક પ્રમાણમાં દારૂ હતો. જે દારૂ જે છે કેટલો હતો, તેનાથી વધારે હતો.
દારૂ ટોટલ ચારસો ને પંદર પેટી હતી. ટોટલ દારૂ પચીસ લાખ નવ નવ હજાર બાણું નો ઇંગ્લિશ દારૂ હતો અને એક બોટ અમે કબજે કરી. આટલો મુદ્દામાલ
નાની ઉંમરનો પણ એક બાળક છે, એને પણ આમાં.
એ સંઘર્ષમાં આવેલો બાળક છે, એની કાયદેસરની કાર્યવાહી સંઘર્ષમાં આવે એટલે બાળકની જે થાય એ પ્રમાણે થશે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.